ચાલો સાહેબ આવે છે. નમસ્કાર ગુજરાત. ઘણા ટાઈમ પછી લાઈવ મળીએ આપણે. જામનગર વિશે ચર્ચા કરશું. માનનીય શ્રી પરિમલભાઈ નથવાણી, પૂનમબેન માંડમ સાંસદ અને જયેશ પટેલ, આપણે જયેશ રાણપરિયા, તમે જેને કેવા કહેવાય આ પોલીસ એ ભૂમાફિયા જયેશ પટેલ કહે છે ને બધા. આપણે થોડીક વિસ્તૃત ચર્ચા કરીએ, બરોબર? એક મિનિટ માતાને આપણે આપી દઈએ એટલે આપણે આપણો કાર્યક્રમ થાય ચાલુ, બરોબર? આપણે એમાં રાસ રાહ નથી જોવાની કોઈની. પધારો ભગીરથસિંહભાઈ ચોવટિયાભાઈ, પધારો. યોગેશભાઈ સરદારા પણ પધારી જાઓ, પધારી જાઓ, બધા જ આવી જાઓ. તા શું છે, હું એક મિનિટમાં લીથો કાઢી લઉં. આવો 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 અશોકભાઈ, એક કરોડ પાટીદાર પરિવાર પધારો. ચાલો, રેડી? સમાજ તૈયાર છે હવે બોલવા માટે, બરોબર ને? હવે મીડિયા રિપોર્ટથી તમને બધાને એવું જાણવા મળ્યું છે કે જામનગરની અંદર પટેલ સમાજના કેટલાક લોકો આત્મહત્યા કરવા મજબૂર થયા અને રેન્જ આઈજીને ને એસપી સાહેબને ને મુખ્યમંત્રીના અંદર બધા તમામ લાગતા વળગતા ન્યાયના દેવતાઓ જે દેખાય છે આપને કળિયુગની અંદર, એમને બધાને અરજી કરી કે ભાઈ અમને પૂનમ માંડમના માણસો, ઓલા પૂનમ માંડમના કહેવાથી પોલીસ તંત્ર અમને વ્યવસ્થિત રીતે હેરાન કરે છે, બરોબર? આનાથી અમે ત્રાસી ગયા છીએ. હવે એમાં કાર્યક્રમ કેવો થયો છે કે જી આ ધર્મેશ રાણપરિયા ઉપર ફરિયાદ થઈને ધર્મેશ રાણપરિયા ઉપર ખોટા ગુના દાખલ કરીને એને અંદર કરી દેવામાં આવ્યા ને ઈ આના જયેશ પટેલના ભાઈ, એટલે એની ઉપર પણ ખંડણીના અને આપણે ભૂમાફિયાના, લેન્ડ ગેબિંગના આવા બધા કેસો નોંધાયેલા, બરોબર? સાબિત નહીં, નોંધાયેલા, બરોબર? એટલે કાર્યક્રમ એવો ચાલુ થયો છે કે જયેશ પટેલના માતા પિતાને આને માર્યા, બરોબર? ગામડે પોલીસ ચાર વાગે જાય છે, બરોબર? સિત્તેર સિત્તેરથી બોતેર વર્ષના યુદ્ધ જયેશ પટેલના માતા પિતા ત્યાં ગામડે એકલા રહીએ છે, ત્યાં જાય છે. પોલીસ વાળાએ રાતે બાયણું ખખડાવ્યું, ઉઠાડ્યા કે હાલો ભાઈ ક્યાં છે ધર્મેશ રાણપરિયા, આન બધી વાતચીત થઈને આન તેને એમાં પોલીસ વાળાએ પટ્ટો કાઢીને જયેશ પટેલના બાપુજીને માર્યો, બરોબર? વ્યવસ્થિત રીતે માર્યા.
બરોબર? એફઆઈઆર થઈ સાડા પાંચ વાગે, મારી પાસે છે એફઆઈઆર, હવા પાંચ સાડા પાંચનો ટાઈમ એફઆઈઆરનો છે, બરોબર? પોલીસ વાળાએ ન્યા જઈ અને ચાર વાગ્યામાં ન્યા ડેલી ખખડાવીને એને બધાને માર્યા કે ભાઈ ધર્મેશ ક્યાં છે? આવી બધી પૂછપરછ તો એટીએસ વાળા નથી કરતા. હા, એ થોડીક ઘણી આમાં મર્યાદા રાખે છે એટીએસ વાળા પણ. જો એટીએસ વાળાને એટલી છૂટ છે, તમને એટલી છૂટ નથી ને તો એ પોલીસ વાળાએ આવું કર્યું હોય છે. કોકના કહેવાથી આપણે પોલીસને દોષ જ નથી દેતા, બરોબર? હવે તમે એક આ વિડીયો જુઓ. આ એમના પત્ની શ્રી છે આપણે ધર્મેશભાઈ રાણપરિયાના, બરોબર? આ એક એક વિડીયો જોવો તમે, પછી આપણે આ વ્યવસ્થિત સમજીએ.
અપહરણ કર્યું અને આવી કલમો લગાડી દીધી છે, ધાક ધમકી, કોઈ કોન્ટેક્ટ નથી. તો ધર્મેશ નિર્દોષ હોય તો એને નિર્દોષ કરે. બીજી વસ્તુ કે એમાં હસુ પેઢડિયા નો સાથ સહકાર છે, જેના પ્રૂફ મને બતાવવામાં આવ્યા છે, તો એને રેકોર્ડ ઉપર લઈ અને જે ખરેખર દોષી છે હસુભાઈ પેઢડિયા, તો એના પર કડક કાર્યવાહી અને કાયદાકીય પગલાં લેવામાં આવે. અને ત્રીજી વસ્તુ, જો હસુભાઈ બેનનું નામ લે છે કે મારા બધુંય મારે મારે નથી કરવું હતું, મને પૂનમબેન માડમ કહે છે, ભલે બેનની જે મજબૂરી હોય એનો વિડીયો આપણે પછી ડિક્લેર કરશું કે બેનની શું મજબૂરી હોઈ શકે, બરાબર? તો પૂનમબેનની જો કાંઈ હોય અને હસુભાઈ પેઢડિયા એના પર ઢોળે છે, તો જો એનોય કોઈ સાંઠગાંઠ હોય તો ગમે એવો ન્યાય તો બધાય માટે સરખો જ હોવો જોઈએ. અને આ ત્રણ વસ્તુ મારા ગૃહમંત્રી સાહેબ, આઈજી સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, જામનગરનું તમામ પોલીસ તંત્ર, જે પણ જામનગરને લાગુ પડતું તંત્ર, રાજતંત્ર, પોલીસ તંત્ર જે હોય, અને દેશ દુનિયાની તમામ જનતાને આ પાટીદારની દીકરી અને દીકરીની માં કહે છે કે મને ત્રીસ ઓક્ટોબર સુધીમાં આ વસ્તુમાં ત્રણ મુદ્દે મને ન્યાય નથી મળતો તો હું આત્મવિલોપન કરીશ, કરીશ ને કરીશ. અને હું આત્મવિલોપન કરી લઉં ને પછી છે ને મારા પરિવારને એ કહીને તમે દુખી ન કરતા, પછી એને બક્ષી દેજો મારા પરિવારને. અને હું મરી જાઉં ને, હું આત્મવિલોપન કરું ને એના માટે પૂરેપૂરા જવાબદાર આ જેટલાના નામ લીધા, પૂનમબેન માડમ, હસુ પેઢડિયા, તમામ પોલીસ તંત્ર અને આ બધાને લાગતા વળગતા સાતઘાટમાં આવતા દરેક લોકો, લગારિયા સાહેબ, રાઠોડ સાહેબ, આખું એ ડિવિઝન પોલીસ તંત્ર જેણે મને પર્સનલી હેરાન કરી છે, મને મને બધું બતાવી અને મારી પાસે વિડીયો છે, હું હું બધુંય મૂકતી જઈશ, પણ મારા પરિવારને મારા મર્યા પછી હેરાન ન કરતા. ભગવાન સૌને સદબુદ્ધિ દે. અને હું તો કહું છું કે ન્યાય મળે, મારા મર્યા પછી મળતો હોય ને તો.
મારું મોત સફળ જશે.
બરોબર? આ બધા કાર્યક્રમો થયા, બધાય તમે જોયા. પાટીદાર સમાજના છોકરા કે પાટીદાર સમાજના વડીલો જે કાર્યક્રમો કરતા હોય, જે કૌભાંડો કરતા હોય, જે એફઆઈઆર થતી હોય, એ બધી એના સુધી સીમિત રાખો. આ ઘર પરિવાર ઉપર તમે બધા આંગળી ચીધવાનું ચાલુ કર્યું, ત્યાંથી તમારા બધાનું પતન ચાલુ થયું. જયેશ પટેલને આજીવન જેલની અંદર નાખી દો, ગુનેગાર છે ને, આ જીવન જયેશ પટેલ જેલમાંથી છૂટવો જોઈએ નહીં. એ તમે તમારી રીતે તમારી ન્યાયિક પ્રક્રિયા ચાલુ રાખો, એમાં અમે કાંઈ એમ નથી કહેતા કે જયેશ પટેલ આમ છે ને જયેશ પટેલ આ છે, એનું લડે, પણ તમે એના પરિવારને આટલી હદ સુધી કોમ કેમ હેરાન કરો? અને પાટીદાર સમાજની સફેદ વ્હાઇટ કોલર ને પીળા ને બ્લુ કલરના ઝભ્ભા પહેરી પહેરીને સમાજના સ્ટેજ ઉપર ચડી જાવ છો, શરમ આવવી જોઈએ. આ આ આપણા ઘરની બેન દીકરીઓ સોશિયલ મીડિયામાં રોતા રોતા વિડીયો મૂકવા પડે કે અમારે ન્યાય જોઈશે ને અમને કોઈ સપોર્ટ નથી કરતું. મરી જવાય, જીવાય જ નહીં, પાટીદાર વાહે લગાડાય જ નહીં. હું આ સંસ્થા બંસ્થા બધું બંધ કરીને શૈક્ષણિક કાર્યની અંદર રાબેતા મુજબ હાજરી આપવા વયું જવાય. તમારાથી કાંઈ થાય જ નહીં. તમારાથી બે ફોલ્ડરિયા દ્વારા પૈસા ઉઘરાવીને ટ્રસ્ટી બનાવાય સંસ્થાઓમાં, બીજું કાંઈ ન થાય. સમાજના એક પણ નાના માણસોની વારે એક સંસ્થાનો મોટો વડો આવ્યો હોય ને આ વાતમાં માલ નહીં, બરોબર? આ બધું તમે ચક્ર જોયું ને, બધુંય સાઈડમાં મૂકી દીધું. આ દુખાવો નથી. આ આત્મહત્યા કરે છે ને આ બધા આ હેરાન કરે છે ને, આ મેન દુખાવો આ નથી, મેન દુખાવો બીજો છે મિત્રો. આ આખી મેટર મેં જાણી, મેન દુખાવો આખો બીજો છે. કઈ રીતનો છે? હા, પૂનમ માંડમ અને પરિમલ નથવાણીના સંબંધો બહુ વ્યવસ્થિત, બરોબર? પૂનમબેન માંડમ આપણા સાંસદ અને પરિમલ નથવાણી રિલાયન્સના મારા અંદાજ પ્રમાણે ડાયરેક્ટર છે, બરોબર? હવે જામનગરની અંદર એક ફાઉન્ડેશન ચાલે છે, મધર ફાઉન્ડેશન, અને મધર ફાઉન્ડેશનમાં કામ કરે છે જયેશ પટેલને આ દીકરીને બાકી બધા લોકો, જલ પટેલ, બરોબર? હવે એનો મેન મુદ્દો શું છે કે આજે કોઈ પણ ગરીબ માણસ ગામડાની અંદર રહેતો હોય પચાસ સાઠ વર્ષથી, તો ખરાબાની સરકારી જમીન ઉપર રહેતો હોય તો એ એ રેગ્યુલર કરવાનું જવાબદારી છે ને એ બધી સરકારમાં આવે. અને એની રજૂઆતો આને કલેક્ટરમાં કરી કે ભાઈ જો ખરાબાની જમીન છે ને, ખરાબાની જમીન મિત્ર એના ઉપર મિત્રો ત્રણ લોકોનો પહેલો હક લાગે, એક ખેડૂતો, એક મજૂરી કરતો ગરીબ માણસ અને ત્રીજો રિટાયર્ડ આર્મી મેન, બરોબર? તો આ આ બાબતે કોઈ પ્રકારનો કાર્યક્રમ થયો નહીં, બરોબર? એની અરજીઓ નાખી. અમુકનું આ જયેશ પટેલની દીકરીએ પાંચસો ને એકવીસ ઘર ડિમોલેશનમાં જતા હતા. કેટલા? પાંચસો ને એકવીસ ગરીબ માણસના ઘર ડિમોલેશનમાં જતા હતા. એ બધા કેસ હાઈકોર્ટ સુધી જઈને ડિમોલેશન ગરીબ પરિવારનું અટકાવ્યું હોય ને તો એ આ આ મધર ફાઉન્ડેશન.
ઈ દુખતી રગ પકડી હતી જલ પટેલે કે રિલાયન્સની અંદર પચીસ હજાર વીઘા જમીન સરકારે રિલાયન્સને એમનેમ ખરાબાની આપી દીધી, બરોબર? રિલાયન્સને એ જમીન રેગ્યુલર કરી દીધી ને ખરાબાની તમામ જમીન એને આપી દીધી. પણ આ ગરીબ માણસોની જે જમીન હતી ને ગરીબ માણસોને જે ઘર મળવા જોઈએ ખરાબાના, એ કોઈને મળ્યા નહીં. પણ રિલાયન્સ કંપનીને સરકારે મફત જમીન આપી દીધી. આ વિચારવા જેવી બાબત છે. આર્ટિકલ ચોવીસ પ્રમાણે જો એનો વ્યવસ્થિત રીતે અમલીકરણ કરવામાં આવે તો ડિમોલેશન થાય જ નહીં. ઘર હું કામે થાય? ગરીબ માણસને ગામડાની અંદર ઘર લેવું હોય ક્યાંથી લેવું? એના માટે એક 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 આ વિધિવત રીતે સૂચના આવે કે ભાઈ તમે ખરાબાની જમીન રેગ્યુલરાઇઝ કરાવી શકો. કારણ કે અત્યારે ભારતનો ગુજરાતનો ખેડૂત હો માંથી એસી ખેડૂત ખરાબાની જમીન વાવતા છે. તો એ જમીન તમારી કરવી એના માટે પણ કાયદો છે અને એ થાય તમારી. ઈ કામ મધર ફાઉન્ડેશન દ્વારા જામનગરની અંદર કરવામાં આવે છે ને ઈ પરિમલ નથવાણીને ખટકું કે ભાઈ આપણી જમીન બધી રિલાયન્સમાં દેવાની છે ખેડૂતોની, પણ જો આ કાર્યક્રમ કરવામાં આવ્યો તો ક્યાંક ને ક્યાંક આપણા હાથમાં જે જમીનો આવવાની હતી કે આવવાની છે એ નહીં આવે. આ પરિમલ નથવાણીને ખબર પડી ગઈ એટલે એને ચાલુ કર્યો કાર્યક્રમ આ જયેશ પટેલના પરિવારને હેરાન કરવાનો, આ ધર્મેશ રાણપરિયાને એને બધાને હેરાન કરવાનો, ખોટા કેસ નાખવાના, વ્યવસ્થિત રીતે પોલીસનું દમન કરાવવાનું અને ચૂપ બેસાડવાના. અને એક જ ફરમાઈશ કરે છે કે તમે મધર ફાઉન્ડેશન બંધ કરી દો એટલે અમે બધું બંધ કરી દઈએ. બોલો, હવે અંબાણી પરિવાર હોય કે ગુજરાતનો ઝૂંપડામાં રહેતો સામાન્ય ગરીબ માણસ, બધા માટે આર્ટિકલ ચૌદ અમલવારી ન્યાયિક રીતે સંવિધાનમાં એવું લખેલું ન્યાયિક રીતે આમ થાવી જોઈએ, પણ એ કોઈ પ્રકારની થઈ નહીં. હુકામે પરિમલ નથવાણીને તો રિલાયન્સ મોટી કરવી. હવે પરિમલ નથવાણી ક્યાં જાય? પૂનમબેન માંડમ પાસે. કારણ કે પૂનમબેન માંડમને મારા અંદાજે બે હજાર સોળમાં જ્યારે પૂનમબેન માંડમ ખાડામાં પડી ગયા હતા ને ઇન્જર્ડ થયા હતા ત્યારે પરિમલ નથવાણીએ રિલાયન્સમાંથી પ્લેન મોકલ્યું દવાખાને લઈ જવા. અને પરિમલ નથવાણીનો છોકરો પૂનમ માંડમ ભેગો એ પ્લેનમાં બેસીને દવાખાને ગયા હતા, બરોબર? એટલે ન્યા તમને વિસ્ફોટક રીતે ખબર પડે આના સંબંધો કેવા છે. એટલે પરિમલ નથવાણીએ પૂનમબેન માંડમ, બાકી પૂનમ માંડમ અને જયેશ પટેલને કાંઈ લાગે વર્ગે નહીં. નો એને એમ કહી શકાય કે સંબંધો હારાય છે અને નો એમ કહી શકાય કે એને સંબંધો ખરાબ છે. એ કોઈ દુશ્મનાવટ જ નથી પૂનમ માંડમ સાથે. પણ આ દુશ્મનાવટ ઊભા કરવા વાળો રાવણ આવડો, આ ગરીબ પરિવારની જમીનો લઈ જવા વાળો રાવણ, આ મેન લેન્ડ ગેબિંગ વાળા તો આવડા જ છે. તો એમાં કાર્યક્રમ થવો જોઈએ ને. પચીસ હજાર વીઘા જમીન એટલે તમે ખેડૂતને પૂછજો કે કેટલા વીએ હો થાય.
હું એટલે પાટીદાર જયેશ પટેલ રે કોઈ હા ગુના સાબિત નથી થયા. મેં જાણ્યું આખું હિસ્ટ્રી. હા, એમ તો આ પૂનમ માંડમના ભાઈઓ ઉપર એ ગુજસી ટોક લાગવી જોઈએ. જયેશ પટેલ ઉપર ગુજસી ટોક લાગતી હોય, નિખિલ દોંગા ઉપર ગુજસી ટોક લાગતી હોય, બે ઇન્ટરનેશનલ આરોપી હોય, તો પછી એટલા ગુના બીજા ઉપર છે. પટેલનો દીકરા ઉપર પાંચ ગુના ખોટા ખાચા કઈ રીતે સાબિત થયા હોય કે ન થયા હોય એ પ્રમાણે તમે નીકળી પડતા હોય એટલે સીધી પાસા થઈ જાય, સીધી ગુજસી ટોક ઘાલી દેવામાં આવે. હું કામે પટેલનો દીકરો છે તો એની ઉપર કેમ ગુજસી ટોક ન થઈ? ગુજસી ટોક આની એક એક જ ઉપર થાય, આને એકને જેટલા ગુના છે ચાલીથી વધારે. આ એ વિચારવા જેવી બાબત છે. પણ ઈ ઈ કોઈ માણસ એમાં હે ને કોઈ વિચારતું જ નથી, બરોબર? એમાં કોઈ કાંઈ વિચારવાનું જ નહીં. અને એક હજી એક વસ્તુ યાદ કરાવી દઉં, જામનગરમાં મને યાદ આવે, આપણે જામનગરના રાજકારણમાં ધર્મેન્દ્રસિંહ મેરુભા જાડેજા, ઈ એને એને ઉપનામ તરીકે હકુભા કહેવાતા જામનગરમાં. બરાબર, ઈ એવો જામનગરની રાજનીતિનો ક્ષત્રિય સમાજનો ચહેરો હતો કે એમાં કાંઈ ઘટે જ નહીં. જામનગર આખું એની ભેગું હતું. ક્યાં એને બધાયને ખતમ કરવામાં આ પરિમલ નથવાણીનો હાથ, સમજી ગયા? કારણ કે પરિમલ નથવાણીને જામનગરની પ્રજા હારે કાંઈ લેવા દેવા નથી, જામનગરના મતદારો હારે કાંઈ લેવા દેવા નથી. પરિમલ નથવાણીને ઓનલી રિલાયન્સ હારે જ લેવા દેવા છે. એને એની રિલાયન્સ, હા ઓલા પાંચ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન વાળું ઓલું પરિમલભાઈ ઓલું પાંચ કરોડ રૂપિયા તમે ઓલા શમશાન બાબતના હતા ને, એનું સ્ટેટમેન્ટ છે. પણ ઈ ઈ કોઈ ઈ એમાં કોઈ જોહે નહીં. અને આ આ જે રીતના ગોપાલ ઇટાલિયા ઉગતો સુરત છે અત્યારે ગુજરાતની અંદર, એ જ પ્રમાણે પાટીદાર સમાજનો આથમતો સુરત છે. આ તમે યાદ રાખજો, આ જ રીતના. હા, જેટલા પાટીદાર સમાજના લોકોએ બે નંબરની અંદર પૈસા બનાવીને ઘર બર દબાવીને બેઠા છો ને, તમારો ફાંડો આજ નહીં તો પચાસ વર્ષ પછી ફૂટવાનો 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 ને ફૂટવાનો. અને એમાં તમારી ભેગો સમાજ એક જ હશે, બાકી કોઈ નહીં હોય. બાકી બધાય તમને ગાયરું દેવાના, બધાય કોમેન્ટોમાં. એટલે બહુ સાચવેતીને રાખજો આ જામનગરના પરિવાર. હવે આપણે મધર ફાઉન્ડેશનની અંદર હવે મારે જોડાવવું છે, બરોબર? એટલે જયેશ પટેલને એને ભૂલી જવાનું. આ પચીસ હજાર વીઘા રિલાયન્સ વાળી જમીન અને આ જે લોકોના અને આ બધા આ ગરીબ લોકોની જે અરજીઓ હાલે છે ને આર્ટિકલ ચૌદ મુજબની, એ ભૂલી હવે હું કરીશ, બરોબર? હવે હું જોઉં છું મારી ઉપર કેમ ગુચ્છી ટોક મારે છે. મારી માથે તો એટલા ગુના છે નહીં, એટલે હું જોઈશ. હા, અને મેં કેન્દ્રમાં પહેલા પૂછ્યું હતું માતાને, એટલે તો બે દી લેટ થયું. માતાનો ઓર્ડર આવ્યો ને બે દી લેટ, બે દીએ માતાએ ડિસિઝન દીધું, હા એ કે ઉતરી જાવ.
પછી હું આવ્યો છું. એટલે જી કાર્ય આમાં પૂનમ માંડમને ઇન્વોલ્વ કરવાનો કોઈ પ્રશ્ન જ નથી અત્યારે, બરોબર? કારણ કે આપણી પાસે એવું કોઈ ઓથેન્ટિક પ્રૂફ નથી કે જેથી આપણે એમ કહી શકીએ કે ભાઈ પૂનમબેન માંડમ આમાં ઇન્વોલ્વ છે. આ બધા સૂત્રો છે આ પરિમલ નથવાણી નાની. હા, પરિમલભાઈનું આપણી પાસે સચોટ છે અને જયેશ પટેલનું પણ સચોટ છે. એટલે જયેશ પટેલના પરિવાર, જયેશ પટેલ ભલે જેલમાં હોય, ફરાર હોય, ગમે ત્યાં રહ્યો, અમારે પેલો પાટીદાર સમાજ ઈ જ અમારો પરિવાર છે. જી થયું હોય ને જી કર્યું હોય ને જી કરવાના હોય, બરોબર? પણ એક વસ્તુ યાદ રાખજો, ગુજરાતનો પાટીદાર સમાજ જયેશ પટેલના પરિવાર સાથે છે. જયેશ પટેલ હારે તમે જી કરો એના પરિવારને હેરાન કરવાની તમારામાં કોઈ પ્રકારની સત્તા નથી, નથી એટલે નથી, બરોબર? આ ચોખ્ખું. અને દોઢ લાખની દોઢ લાખની માર્જિનથી જીતતા હોય કે એંસી હજારના માર્જિનથી જીતતા હોય, હરાવવામાં કોઈ પ્રકારની પબ્લિકને વાર નથી લાગતી. એ જ પ્રકારની પબ્લિક પણ પાછું જીતાડવામાં કોઈ પ્રકારની વાર નથી લાગતી. આ એ આપણે મગજની અંદર બેસાડી લઈએ ને તો બહુ સારું છે, સમજી ગયા? એટલે જયેશ પટેલે એટલા જ બધા કરોડોના કૌભાંડ કર્યા હોય ને એટલા જ બધા રૂપિયા બુપિયા બનાવ્યા હોય ને એટલી બધે લોકોના ત્રાસ ત્રાહિમામ થયા હોય, એના હું પ્રૂફ મૂકીશ કે કોણ કઈ રીતે ત્રાહિમામ થયું ને કોણ કઈ રીતે ગુચ્છી ટોક લાગી ગઈ ને કઈ ક્યાં કઈ રીતની એફઆઈઆર થઈ ને કેટલા પોલીસવાળાના કેટલા રેકોર્ડિંગ. મારી પાસે રેકોર્ડિંગ પણ છે. હા, તમને ખબર, તમારે લખી જ લેવું, બનિયા પાસે પ્રૂફ હોય ને તો જ બનિયો બોલે, બાકી બોલે નહીં. તમે આઠ ફોન પીઆઈ ને કર્યા, પીઆઈ આઠ ફોન ન ઉપાડ્યા, પછી તમે પીએસઆઈ ને કર્યા, બરોબર ને? એટલે હું બહુ વિનમ્રતાથી કહું છું, ગુજરાતની અંદર ચૂંટણી આવે છે અને ભારતીય જનતા પાર્ટી આ પરિમલ નથવાણી જેવાને રાજ્યસભાના સાંસદ બનાવે ને બહાર મોકલે ને આ આ આ તમારી ઉદ્યોગકરણની નીતિ વ્યવસ્થિત રીતે દેખાઈ આવે છે. અને ભારતીય જનતા પાર્ટીએ પણ આમને એટલા બધા મોટા ન કરવા જોઈએ. નેક્સ્ટ આપણે હસુ પીઠડિયા ઓલો પેઢડિયા બાકી છે હો, એ નેક્સ્ટમાં. અને આ પરિમલ નથવાણીને મોટા કરવાથી તમારે તમારા જ મતદારોનું નુકસાન જશે, આ તમારે યાદ રાખવું, બરોબર? એ રિલાયન્સ અંબાણીની હોય કે ગમે એની હોય, પણ ન્યા તમને બધાયને સમાન હક મળવો જોઈએ. આર્ટિકલ ચૌદનું પાલન થવું જોઈએ. જો આ પાલન થવાનું બંધ થઈ જાય ને, ઓલા બધો હકેલ લે ને, આ મધર ફાઉન્ડેશન હકેલાઈ જાય ને મિત્રો, એટલે જયેશ પટેલના પરિવારને ઊણી આંચ ન આવે, કોઈ પોલીસ વાળો એની ઘરે ન ચડે, કોઈ ધર્મેશ રાણપરિયા ઉપર કેસ ન થાય. ધર્મેશ રાણપરિયા ઉપર કેસ થયો હોય એ નીકળી જાય. ખટકે છે આ કે આપણી જમીન જાશે, કે આપણે બીજાની જમીન નહીં લઈ શકી.
એટલે આ વિચારવા જેવી બાબત છે. એક તરફી શાસન કરીને બે સમાજને પૂરા કર્યા, બરોબર? પણ હવે નકુચામાં આવી ગયા. જયેશ પટેલ સુધી સીમિત હતું, પણ જયેશ પટેલના પરિવાર ઉપર હાથ ઉપાડ્યો, જયેશ પટેલના પરિવારને ગાયરું દીધી ને, આ સમાજ સાખી નો લે. અને હું જોઉં છું કે આમાં કેટલા લોકો સપોર્ટમાં આવે છે સમાજ ના, સામાન્ય પબ્લિક નહીં હો, સમાજની. તમને કોઈ દી હેરાન કરવા હું કહીશ જ નહીં. બાઘડ બિલ્લા જેટલા ધામની અંદર બે છે ને, જેટલા સાંસદમાં બે છે ને, જેટલા વિધાનસભામાં પાટીદારના લોકો આમ ખેસ નાખીને બે છે ને, આપણે એનું કામ છે. ઈ કેટલીક આમાં પરિવારને મદદ કરે છે, આપણે ઈ જોવાની વાત છે. બીજું આપણે કાંઈ જોવાનું નથી. અને આ વ્યવસ્થિત બે મુદ્દા થઈ ગયા મારી પાસે, હવે પૂરું બસ. જામનગર જયેશ પટેલ અને ગોંડલ જયરાજસિંહ જાડેજા, આ બે મુદ્દા આપણે બે હજાર સત્યાવીસની ચૂંટણી સુધી વ્યવસ્થિત રીતે હાંકવાના છે. એટલે જોડાયેલા રહેજો. જેલમાં જાય તો ઉપાધિ ઉપાધિ કરતા નહીં. વિડીયો અત્યારથી હું બનાવીને તમ તાર સ્ટોર કરી દઈ. હું જેલમાં આવીશું ને તોય તમ તાર વિડીયો પોસ્ટ થશે. જય સરદાર. મળીશું જયેશ પટેલના અને પરિમલ નથવાણીના ઘણા બધા એવા પ્રૂફો સાથે કે જેથી આપણે સાબિત કરી શકીએ કે આ આખું ચકેડું પચીસ હજાર વીઘા જમીન અને પાંચ કરોડ રૂપિયા માટેનું હતું. જય સરદાર.